તો આ તરફ મહુવા પંથકમાં વરસાદે તારાજી સર્જી છે. ત્યારબાદના દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. ક્યાંક મકાનને નુકસાન તો ક્યાંક જનજીવનને નુકસાન થયું છે. અનેક ગામના રોડ રસ્તા પાણીમાં ધોવાઈ ગયા છે. મહુવાથી કોસ્ટલ વિસ્તારમાં આવેલો ખરેડ ગરડા ગામના માર્ગને પાણીએ અસર પહોંચાડી છે. ખરેડ ગામથી એક કિલોમીટરના અંતરે આવેલો ગ્રાસવો નદીનો પુલ પાણીના પ્રવાહમાં સદંતર રીતે ધોવાઈ ગયો છે અને પુલ પણ તૂટી જવા પામ્યો છે. તો ત્યાંથી વાહનને લઈને પસાર થવું તે ભારે જોખમકારક હાલમાં સાબિત થઈ રહ્યું છે. કોઈ પણ વાહન ત્યાંથી પસાર થતું હોય તો અતિ ધ્યાન રાખીને પુલ પરથી પસાર થવાનો વારો આવતો હોય છે. બાઇક હોય કે મોટું વાહન હોય કે પછી પેસેન્જર વાહન હોય, તે વાહનના પુલ પરથી ખાલી કરીને પસાર કરવાનો વારો આવતો હોય છે. જો કે આ પુલ થોડા સમય પહેલા જ બનાવવામાં આવ્યો છે, પરંતુ પુલ હાલ વરસાદના પાણીમાં તૂટી જતા બે ગામને અવરજવર માટે ભારે હાલાકી પડી રહી છે.